કોંગ્રેસના નેતા પાલ આંબલિયાનો ધારાસભ્ય પ્રકાશ વરમોરા પર ગંભીર આરોપ. હળવદમાં 765 KV વીજ લાઇનના પ્રોજેક્ટમાં ગેરરીતિનો આંબલિયાનો આરોપ. પ્રોજેક્ટમાં સામાન્ય નાગરિક અને MLA માટે અલગ કાયદાનો આંબલિયાનો આરોપ. ગેઝેટ નોટિફિકેશન બાદ ધારાસભ્ય વરમોરાની જમીન બિનખેતી થઈ હોવાનો આરોપ. કંપનીના દસ્તાવેજમાં એમએલએની જમીનમાં 810 મીટર વીજ લાઇન થઈ છે પસાર. કંપની અને કલેક્ટરે નોટિસમાંથી ધારાસભ્યનું નામ બાકાત રાખ્યાનો આરોપ. ટંકારાના ખેડૂતની જમીન ગેઝેટ પહેલા બિનખેતી થઈ છતાં નોટિસ આપ્યાનો આરોપ.
કે જાહેરનામું આવ્યા પછી સામાન્ય રીતે કોઈ ખેડૂતનું ખેતર બિનખેતી થાય નહીં, તો 31 જાન્યુઆરી 2025ના રોજ આ જાહેરનામું હતું, તો 3/4/2025 એટલે કે ત્યાર પછીના 3 મહિના પછી આ ખેતર બિનખેતી કેવી રીતે થયું? સવાલ નંબર 1. સવાલ નંબર 2, આ 3/4/2025ના રોજ જાહેરનામું થયા પછી જે ખેડૂતોને નોટિસ મળી, અલગ અલગ જે કંપનીએ નોટિસો આપી, એ કંપનીએ મેં અગાઉ કહ્યું એમ 1/5/2025ના રોજ કંપનીએ નોટિસ આપી, 5/6 અને 11/6ના રોજ કલેક્ટરે નોટિસ આપી. તો એમાંથી પ્રકાશભાઈ વરમોરાના આ ખેતરના સર્વે નંબર સાથે એમનું આખે આખું ઉડી કેવી રીતે ગયું અને 17/6/2025ના રોજ કલેક્ટરે જે હુકમ કર્યો, આ હુકમ ઉડી કેવી રીતે ગયો? હુકમની અંદર પ્રકાશભાઈનું નામ ઉડી કેવી રીતે ગયું?
કોંગ્રેસના નેતા પાલ આંબલિયાના વાર પર એમએલએ વરમોરાનો વળતો પ્રહાર. લેભાગુ તત્વો હલકી પ્રસિદ્ધિ માટે વિકાસમાં રોડા નાખે છે. ઘણા લોકો એજન્ડા સેટ કરવા માટે ધડ માથા વગરની વાતો કરે છે. મારી જમીનના 21 ખેડૂતને નોટિસ મળી છે, તે મને પણ મળી છે એવું વરમોરાનું કહેવું છે. જમીનમાંથી લાઈન નીકળે એ સિવાયની જમીન થઈ શકે છે બિનખેતી. 25થી 30 લાખ રૂપિયા માટે હું આવું ન કરું, પ્રતિષ્ઠિત વ્યક્તિ છું. પાવર ગ્રીડ કંપની કેન્દ્રની છે અને આ લાઈન ગમે ત્યાંથી નીકળે. કોંગ્રેસના નેતા ખેડૂતોને ગુમરાહ કરી રહ્યાનો પ્રકાશ વરમોરાએ આરોપ લગાવ્યો. મારા ખેતરમાંથી પણ વીજ લાઈન નીકળવાની જ છે એવું કહ્યું વરમોરાએ.
નિયમ બધા માટે સમાન હોય છે. સરકાર એટલું પારદર્શિકતાથી કામ કરતી હોય છે. ઘણા લોકો સસ્તી પ્રસિદ્ધિ માટે, પોતાના અંગત એજન્ડા માટે ગુજરાતનું અને મોરબી આવી અને મોરબીનું વાતાવરણ ડહોળવા માટે કોઈ ધડ માથા વગરની વાત કરી અને વિષયને જુદી રીતે મૂકતા હોય છે. આપણને ભગવાને જે સમજણ આપી હોય તો આપણે શું કરાય? વિષયને સાચી રીતે મુકાય, ખોટી રીતે ગુમરાહ ન કરાય. અને જ્યાં લગી મારી વાત છે, મારી પાર્ટીના સંસ્કારો, મારા પરિવારના સંસ્કારો, ઘસાઈને ઉજળા થવાવાળા છે. મારા સમાજના સંસ્કાર હોય, મારે અત્યારે મને એમ કે તમે આમાં કર્યું, એટલે ભાઈ 25 લાખ 30 લાખ માટે હું પ્રતિષ્ઠિત માણસ છું કે હું 25 લાખ 30 લાખ માટે આ કરું એટલું ન હોય. સાથે સાથે હું ખેડૂતોને પણ વિનંતી કરું છું કે કોઈ પણ આ લેભાગુ તત્વ ક્યાંકના ક્યાંક પોતાની હલકી પ્રસિદ્ધિ માટે ગુજરાતના વિકાસને અટકાવવાની કોશિશ કરે છે. આપણે એમાં નહીં આવતા વિકાસને સહયોગ કરવાનો અને સાથે સાથે કંપનીને પણ હું વિનંતી કરું છું કે આપણે જેટલું થાય એટલું વળતર આપી અને કામની સ્પીડ વધારી.